લક્ષ્મી કરુલે સરસ્વતી.
હા, એટલે ભાઈ તાર ગવા ગા ગાશે. બોલ ને યાર. શ્લોક બોલ તો મજબૂત. તમેવ ભગવાન તમેવ દેવા તમેવ.
નો મજા.
એલિયન્સ આવ્યું.
<laughs>
આવી છે બધું એમ કરવાની બનવાની.
બાલ કપાઈ દે પછી
બાલ કપાઈ દે ને તો મજા નહીં આવે.
મજા આવી જાય તો પછી યાર વાળું હોય પાઘડી એટલે
કોઈ લોકેશન જોરદાર હો.
વ્યવસ્થિત લાગે.
આવી છે બધા. ગણપતિ બાપ્પા
મોરિયા.
પેલા કટ સોડી વાળાનો લેવો કે છોકરા વાળાનો લેવો?
ત્યાં સુખાણ.
હા,
છોકરાઓનું લેવા એટલે ઓણું જાય ને એટલે આવો.
ઓકે.
હોલીનું કહેજો એટલે.
જો મિત્રો, હવે શૂટિંગ ચાલુ થાય છે. કેટલા વાગ્યા?
આ 10 વાગ્યા. ખટકો કાકા ડોસ્યા, આ ખટકો કર બાપા.
હા, 10 વાગ્યા. આ હેડક ડો. હા, લે હેડો.
તાને હું 10 વાગ્યા.
આયરો કટ, આયરો સોડી વાળા ઘર રાખતા. હા, એટલે પેલા છોકરા વાળા માપનું જ આવે કે.
આ નહીં, પાણી થઈ ગયું ફટાફટ. તાને હું
ના ના નહીં વાલી બો. ના ના, હા, ગોબા પડી ના એ મુતા છે નહીં.
હા ખબર પડી ગઈ માથા.
ઉતાવળ કરો, મહેમાન આવવાના છે, શેમાં ખબર પડતી નહીં.
અગ્યા ઈ કર બીરા હું પેલા એનાથી ખોજી લ્યો.
હારું, એ બધું દાદા અને ચૂલા પર મૂકી કરી ના એ કઈ ગયા ખબર છે નહીં પડતી. લે નીચે હારું કર આટલે આવજો અને તો પછી નાખવા કાચું બધું
યાર હું મારા મોડું ફટાફટ આવું છું. એ હા હા, એવું આ જૂની બધા કાઢી છે તાર માના ઘેર કાસું બધું ખાવા છે. લ્યો ના ના.
શા નહીં ખાધું હોય? તમારી જ ખાધું હોય છે. જય આવી જઈને તમે હેડો કે પછી એ ખાવાના ટાઈમે ના જવાનું હોય. ઓણામ જઈએ છીએ આપણે. ઓહો મિત્રો, અમે ઓણું લઈને જઈએ.
Ready, okay, start.
Phone કરવા દેજે. આ કેટલા રહ્યા યાર? હલો, એ યાર રિક્ષા કરી તો જલ્દી આવો કે ફટાફટ, મોડું થાય યાર. કેટલા રહ્યા? હા તો ફટાફટ આવો. આ રિક્ષા એ ભા રિક્ષા વાળો ભાઈ ચાલ ઉભો રે યાર, ફટાફટ આવો. એ હાર હો, એ હાર આવો લે.
ખટકો રાખો કે ખટકો રાખીને આવો.
5 જ મિનિટ યાર, 5 જ મિનિટ. હા લે, આવતો રહ્યો. અરે પાછળ જઈ જાઓ.
અરે કંપની
ફટકે રાખજો ભાઈ, જલ્દી ઉતાર કરો. આ ફળવું ફળામાં તો લોહી પી જાય યાર.
ઓકે.
આવી ગયા લ્યો. એ આવી ગયા.
બરોબર.
એ છોકરો મને બનાવ્યો.
આ શું કહેવાય, પેલો યુવાનો કહો શી કે મહેમાન આયા કે નહીં એમ કઈ નીકળતા હોય.
ખટકો રાખો કે હું એમ જ કહેવા માંગુ, તમે એટલે સંજયભાઈ તમે આવો બરાબર, તમારો કટ લ્યો.
હા, યુવાન આમ હેડીને આવતા હોય.
એ તાનો આ રસ્તો છે પણ નહીં બન્યો હજુ, લિસ્ટમાં નહીં આવતો.
એવું એમ? થોડો રોડો બોડો નખાવો.
ના, વાત કરી છે સરપંચ, કીધી છે.
હા હા.
પછી વાત જ કરશો.
આગળ કીધી ખાવાનું તૈયાર છે, તૈયાર.
બની ગયું.
હવે આ શું કહેવાય? અરે બાબા જબર ફૂટ્યા હો તમારે તો.
ઉનાળામાં કેરીઓ એટલે મારા ગઈ સાલ કેરીઓ છો કે વિસનગર આ બાજુ કયો પેલું
કૃષ્ણગર હા.
પોપટલાલની કેરીઓ આખા ગુજરાતમાં પ્રખ્યાત.
એમ જ.
હા, મખણાય વખણાય.
વખણાય વખણાય.
અને ગઈ સાલ મેં મહારાષ્ટ્ર ભરાઈ હતી.
ઊન તો બહુ સારું હોય યાર.
હોવે, મહારાષ્ટ્ર
આ સાલા માર કલોલ બલોલમાં મોકલાવજો પાહા.
કલોલમાં કશું વાંધો નહીં.
ઓવ.
કશો વાંધો નહીં, એક ટેમ્પો એ મોકલાવી દઈએ. હેડો.
મારે કેરીઓ પાછું જોવું ના પડે, રાતે 16 કેરીઓ હોય. હા.
એ બધું વિચાર.
અરે પાટું લ્યા મેલો, તમે બૂટ મેલો છૂટો.
અરે કયા ભણી દી કાઢો.
પતી જશે હમણાં, 3.5 હોય તો પૂરો થઈ જશે હમણાં.
અલે આ હું કા પણ આલ્યું પાટું તો આલ્યું, કા કટ બગાડ્યો તો આર્યો કટ બગાડા.
એ આખો સીન બગાડી યાર. ખાલી બૂટ કાઢારો કે હું
હા, ખાઈને આવા દેખાય.
બૂટ મેલો
કાઢીને ના સારું લાગે યાર.
બૂટ લો, છૂટા મેલ, છૂટા મેલ.
છૂટા બૂટ મેલા.
છૂટા બે બે બૂટ મેલો.
તું માન ના દે તું ખાલી બીજું કોઈ
પેલો મહેમાનને ના વાગે.
ઓકે, મને ના મિલતું.
પેલો મહેમાનને ના વાગે.
તૈયાર થઈ ગયા ભાઈ શસ્ત્ર.
લે, રેડી? ડિલીટ કરજો તમારે.
રેડી ને?
એટલે શું કે છોરી હમત મા બાપ હમું તો
ભાઈ ફૂલભાઈ બોલાવાનું તું, ફૂલભાઈ નું.
મા બાપ અમુક જોવાનું સમજો.
હા, એ જ કહું.
હા, એ મા બાપ નહીં કે છોકરો વ્યવસ્થિત છે તો આ તો
હું કા જિંદગી બગાડો.
હા, બધા.
દારૂડિયા દારૂડિયા હોય તાર.
રેડી?
હા, રેડી.
Okay, start.
જો સોરી, હવે બધું વિચારવાનું નહીં. આ મા બાપ તો કાલ ટપકી પડશે, એટલે હવે તમારા જિંદગીનું વિચારવાનું.
તાર
એ તો બધા ગામના સહાય સહાય કરી પોપટલાલ.
ઓવા એ સેવા છે.
આ ગામનું કોકનું રમવું થયેલું છે. પણ એને તો કરતો હતો.
હા હા હા, ઘેર ખાવાનું ખાવાની ખબર પડતી નહીં. ખબર પડી, પૂછે તો છે.
લડ્ડુ તને નતા મારવાના.
ચંબાડી કાઢવાની.
વાગ્યું માથા વાગ્યું કોણ?
આ પેલો વાજ.
પત્રો પત્રો વાગતો કદાચ.
મારું દૂધ દાસુ.
એટલો બડા એટલો બડા.
જો મિત્રો, તમે આ શૂટિંગમાં કેટલી મહેનત થાય છે, આપને વાગી ગયું છે, લોહી પણ આવ્યું છે, તો તમે આ વિડીયોને લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આટલી મહેનત પહોંચી છે ત્યારે એક વિડીયો બને છે.
છોડ દે, છોડ દે.
મારા હાલ જવાનું નહીં મતલબ.
એટલે કે છોડ દે, છોડ દે, મને છોડ દે. રેડી?
અલે ઓમ તો ઓમ હતો લે. આ તો ઓમ હતો. Ready?
Ready, okay, start.
ઘેર જા ઉપર. અરે લે ઉપર લે.
અને મહેમાન આયા સીધા યાર.
અરે યાર, હસીન મસ્ત હતો. એમને મત રહો.
એને બતાવતો નહીં કરે.
પણ હું તો તમારો કેવું જપાડો કે ભાઈ
તમારે જપાડવાનો હોય. આ તો ના જપાડો.
મારું સ્વભાવ.
તમે એક કામ કરો, આવું એ આ બાજુ ફરેલા હતા ને.
બીજો તો કરવા દીધો ને તો.
Ready, ready.
ભાઈ, બધા ગુસ્સો તો હોય ને યાર.
ઓકે ઓકે, તમે
ઓકે, સ્ટાર્ટ.
બે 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 બે, ના ના, હાય, હાય. બે, બે, મહેમાન આયા, જોઈ ને. બે, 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 હવે ઠરે.
બે નાચું, બે નાચું.
માર ખાવું પડે હે.
લે, ઠરે.
બે ને કમાઈ.
ના ના.
હા.
અરે તજા કરો, વાકણ કરો, તમારે ઘેર કરો. ના ના, પેલા મહેમાન આવી બે જાય.
બાબા ને મહેમાન બેઠા.
આ બધો વના તજાંતરા કરે. અત્યારે તૈયાર થઈ ગયો તો આ બધું નાટક થવું હોત.
જોઈ બેટા, આ જો પૈણીને કોઈ નક્કી ના હોય કે કયા ટાઈમે હું થતું હોય. બરાબર, આપણે રીએ એવી રીતે રીએ. તું તને ખબર છે કાલ તને છૂટું આલી દઈએ, હા, તને આ બધું કરી દઈએ તો તને બીજા હારું મળશે, તને ખબર છે?
ના ના, એ ખાસ કે, એ ખાસ કે સા.
એમાં લાફા જતી રહી.
એ બાપરો સમય અમારા જબરો તો ફુલાજી લગી સોરી ઉભી પાટો.
માં ઠેલો તૈયાર.
ઓવા તું તૈયાર.
જા હાડી બે.
ના સુધરવા લગાય. એની ઉંમર થઈ કે હમણાં કી હમણાં જતા ગયો હમણાં હાલ હમણાં.
પેલા મહેમાનને ખાવાનું કાઢો.
ખાવાનું કાઢો.
ફૂલભાઈ, ના હારું કે.
અને તમારી જિંદગી હારી રીતે કાઢો. ના ના, લડામણ બળામણ કોઈ નહીં મજા. આટલા આટલા કાંઈ ભેગો થઈ જવું લડાવું જ પડે, પણ ભેગું તો કોઈ લડાવવાનું જ નહીં.
કંટાળો આવશે, કંટાળો યાર. પૂછવા ઊભી છે.
અરે ભાઈ, કોઈ મહેમાન આવ્યા કે આવો કેવા આવ્યો તો?
ના પૂછવા, ના પૂછવા.
મહેમાનને બોલાવવા આવ્યો હતો. ના ના, હું તમે ગયડો છે, સુધાર હું લાકડામાં જઈને સુધરશી. ના ના.
બાલે કાના કઈ સોરામાં હાલ
શાંતિ રાખો.
એ, તમે મહેમાન તો લઈ લેજો.
લેડો મહેમાન, લેડો બોલાતો જાઓ, મહેમાન બોલાતો બોલાતો.
એ ડોશી.
ખાવાનું હા.
હા, એ હું ખાવાનું જ કાઢું છું. જોયું મિત્રો?
જો સાપડ્યો ભાઈ, જો આવું થાય જીવનમાં, હરખાઈ આવી તો આવી ન કયા લાખો ઉંદેર ખાઈ ના આવે એવું થતું હોય સર.
હા, અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા.
જો હારું મળે ને તો હા કહી દેવી. જો પછી ધોળો ને કાળો કરવો ના જવાય, બરાબર?
સાચી વાત.
એટલે તમને ગમતું હોય ને એવું હોય તો હા કહી દેવાની, એના ગુણ જોવાનું.
માણસ ઉપર જોવાનું, માણસ આપણને આખી જિંદગી હાચવાય એટલે ખરું.
હા, એટલે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, બરાબર ઋષિ?
જય
હા, શીરો બનાવે હું આવું. હે એ મહેમાન લેતા ભૂલ ભાઈ.
બની ગયો. લે.
ઓકે.
તો આ જેટલું એ લોબુ થઈ ગયો છે, એટલે 20 મિનિટનો વિડીયો થયો છે. ઓહો મિત્રો, જો આળા વળા બાપા પેલો તો 3-4 વખત વાંચ્યું. લેડો સંભળજો.
એવું નહીં રાખવાનું. ટાઇટલ વાળું જોઈ લે.